સતત વરસાદના કારણે અમદાવાદના કુબેરનગરના રોડ પર છેલ્લા એક કલાકમાં પડેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. રોડ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો અને અનેક લોકોને તકલીફો પડી હતી. વોર્ડ કાઉન્સિલરોને તાત્કાલિક જાણ કરતા સવારે મુસળધાર પડેલ વરસાદના લોકોને વધુ તકલીફ ના પડે તે માટે કુબેરનગર વોર્ડના ત્રણેય કાઉન્સિલરો ઉર્મિલાબેન પરમાર, કામિનીબેન ઝા, નિકુલસિંહ તોમર, સામાજિક આગેવાન જેઠાભાઈ પરમાર, જીતેન્દ્ર સોલંકી, વોર્ડ પ્રમુખ સુધાંશુ કુશવાહ સ્થળ પર જઈને રોડ પર ભરાયેલ પાણીના નિકાલ માટે અધિકારીઓને સ્થળ પર બોલાવી જોડે ઊભા રહી અને પાણીનો નિકાલ કરાવ્યો હતો. કુબેરનગર વોર્ડમાં જ્યાં પાણી ભરાય છે ત્યાં રોડ ઉપર સ્પીડ બ્રેકરના કારણે પાણી ભરાઈ રહ્યા હતા, તેથી સ્પીડ બ્રેકરને સાઈડ કાપી અને પાણીનો નિકાલ કરાવ્યો. કુબેરનગર વોર્ડના ત્રણેય કાઉન્સિલરોએ ડ્રેનેજ લાઇન વરસાદ પહેલા જ સાફ કરાવી હતી અને કુબેરનગરમાં ક્યાંય પાણી અડધો કલાક સુધી ભરાઈ ના રહે તેવી વ્યવસ્થાથી અહીંયા પાણી ફરી ના ભરાય તેવું અધિકારીઓને જણાવ્યું હતું. દિનેશ સોલંકી, Divyang News, Ahmedabad.